ખેરાલુ મામલતદારની બદલી થતા વિદાય આપવામાં આવી છે. આજે તારીખ 12 ઓગસ્ટના રોજ ખેરાલુના મામલતદાર લલિતભાઈ ડાભીની ગાંધીનગર આરએમસીમાં બદલી થતા ખેરાલુ પ્રાંત ઓફિસ અને મામલતદાર કચેરીના તમામ સ્ટાફે હાજર રહી વિદાય આપી છે. લલિતભાઈ ડાભીએ 8 મહિના કરતા પણ વધારે સમય સુધી ખેરાલુ મામલતદાર કચેરી ખાતે ફરજ બજાવી છે અને સ્ટાફ તેમજ કામે આવતા અરજદારો પ્રત્યે હંમેશા આદરની ભાવના રાખી પોતાની ફરજને પ્રાથમિકતા આપી છે. વિદાય સમયે મામલતદારે ભાવુક થઈ તમામ સ્ટાફનો આભાર માન્યો છે. ઉલ્લેખનીય છે કે લલિતભાઈ ડાભીની જગ્યાએ પલક દેસાઈની નિમણૂક કરવામાં આવ્યા છે, જેઓ હવે ખેરાલુનો ચાર્જ સંભાળશે. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.